નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Sarasvati edu YouTube ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું નવી પ્રયોગ પોથી, જે તમારો નવો સિલેબસ પ્રમાણે આવેલી છે, તેમાં ધોરણ 10 અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર 8નું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવીશું. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, પ્રયોગ નંબર 8નો હેતુ છે બે. પહેલું છે કે સાબુની નરમ પાણી અને કઠિન પાણીમાં પ્રક્રિયા સમજવી. બીજું છે કઠિન પાણીમાં સાબુ અને ડિટર્જન્ટની પ્રક્રિયા સમજવી. સાધન શું જોઈશે? ચાર બીકર જોઈશે. પદાર્થોની વાત કરીએ તો વરસાદનું પાણી, કૂવાનું પાણી, સાબુનું દ્રાવણ. બીજું આમાં જોઈએ તો વરસાદનું પાણી અને કૂવાનું પાણી, સાબુ અને ડિટર્જન્ટનું દ્રાવણ જોઈશે. હવે તમારે ફૂટપટ્ટી અને પરિકર તથા પેન્સિલનો ઉપયોગ કરી અને સરસ મજાના ચાર બીકર જે છે તે અહીં દોરવાના રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો એક નાના બીકરમાં 10 ml નરમ પાણી એટલે કે વરસાદનું પાણી અને બીજા નાના બીકરમાં 10 ml કઠણ પાણી એટલે કે કૂવાનું પાણી લો. બંનેમાં સાબુના દ્રાવણનો એક સરખા 10 ટીપા નાખી એક સમાન સમય માટે હલાવો અને અવલોકનની નોંધ કરો. બી માટે વાત કરીએ તો બે નાના બીકર લઈ દરેકમાં 10 ml કઠિન પાણી લો. એક બીકરમાં સાબુના દ્રાવણના 10 ટીપા અને બીજા બીકરની અંદર ડિટર્જન્ટના દ્રાવણના 10 ટીપા ઉમેરો. બંને બીકરને એક સરખા સમય માટે હલાવો અને ફીણની માત્રાનું અવલોકન કરો. અવલોકનની વાત કરીએ તો એની અંદર લખીશું કે નરમ પાણી એટલે કે વરસાદના પાણીમાં ફીણ વધુ, જ્યારે કઠિન પાણી એટલે કે કૂવાના પાણીમાં ફીણ ઓછું થાય છે. દહીં જેવો ઘન પદાર્થ બને છે. બીની વાત કરીએ તો સાબુના દ્રાવણવાળા કઠિન પાણીમાં ઓછું ફીણ અને ઘન પદાર્થો તથા ડિટર્જન્ટના દ્રાવણવાળા કઠિન પાણીની અંદર વધુ ફીણ જે છે તે બને છે. નિર્ણય એની વાત કરીએ તો બંને બીકરમાં ફીણનું પ્રમાણ સમાન નથી. સાબુના દ્રાવણવાળા બીકરમાં ઓછું ફીણ થાય છે. આમ જેમાં ફીણ વધુ તે નરમ પાણી. બીની વાત કરીએ તો બંને બીકરમાં ફીણનું પ્રમાણ સમાન નથી. સાબુના દ્રાવણવાળા બીકરમાં ઓછું ફીણ થાય છે. આમ જેમાં ફીણ ઓછું તે કઠિન પાણી. જ્ઞાન ચકાસણીની વાત કરીએ તો નીચેના દરેક પ્રશ્નને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. સાબુનો કયો ક્રિયાશીલ સમૂહ છે? તો -COONA એટલે કે સી ઓપ્શન સાચો છે. બી, ડિટર્જન્ટમાં કયો ક્રિયાશીલ સમૂહ ધરાવતી હાઇડ્રોકાર્બન શૃંખલા હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવે છે ડી, -SO3Na. Number 3, carboxylic એસિડની આલ્કોહોલ સાથેની પ્રક્રિયાથી બનતા સંયોજન કયો છે? તો સી, એસ્ટર. ઇથેનોઇક એસિડનું સામાન્ય નામ શું છે? તો એસિડિક એસિડ એટલે કે બી. નીચેના કાર્બનિક સંયોજનમાં કયા ક્રિયાશીલ સમૂહ છે તે લખો. ફોર્મિક એસિડ તો ઋણ COOH, મિથેનોલમાં માઇનસ સીએચઓ. પ્રોપેનોનની અંદર મિત્રો આવશે અહીં સી બરાબર 0 અને ઇથેનોલમાં ઋણ 0 એચ. આગળના પ્રયોગ નંબર 9નો સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળનું સોલ્યુશન મેળવી શકો છો.